તારીખ સાતમીના રોજ ચંદ્રગ્રહણ હોય આવતીકાલે ઝઘડિયા તાલુકાનું ગુમાનદેવ મંદિર સવારના સાડા અગિયાર કલાકથી રાતના એક વાગ્યા સુધી દર્શન માટે બંધ રહેશે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં આવેલ ગુમાનદેવ હનુમાન મંદિરની ગણના રાજ્યના અગ્રગણ્ય હનુમાન મંદિરોમાં થાય છે. ગુમાનદેવ હનુમાન મંદિરે દર શનિવારે દર્શનાર્થીઓ મોટી સંખ્યામાં મંદિરમાં દર્શન માટે આવે છે. ઉપરાંત રોજ પણ સવારથી સાંજ સુધી દર્શનાર્થીઓની આવન જાવન ચાલુ રહે છે અને હાલમાં આવતીકાલ તારીખ સાતમી સપ્ટેમ્બર બે હજાર પચીસને રવિવારના રોજ ચંદ્રગ્રહણ હોય ગુમાનદેવ હનુમાન મંદિર ભક્તોના દર્શન માટે સવારના સાડા અગિયાર કલાકથી રાતના એક વાગ્યા સુધી બંધ રહેશે. ત્યારબાદ રાતના એક કલાક પછી નિર્ધારિત સમય દરમિયાન ભક્તો મંદિરમાં દર્શન કરી શકશે એમ મંદિરના મહંત શ્રી મોહનદાસ દ્વારા એક અખબારી યાદીમાં જણાવાયું છે. ગુમાનદેવ મંદિરના દર્શને આવતા ભક્તોને આ બાબતની નોંધ લેવા અનુરોધ કરવામાં આવે છે. અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા.